જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે, હર હર મહાદેવ, જય શ્રી રામ. આપણે એક સુંદર મજાનું રમૂજી ભજન લઈએ, આનંદ કરીએ. ભજનમાં પણ એક હરખ હોય છે, આનંદ કરીએ. વાતો વાતોમાં બધું ખોયું આ મોંઘું જીવન, વાતો વાતોમાં બધું ખોયું, પાછું વળીને નથી જોયું આ મોંઘું જીવન, વાતો વાતોમાં બધું ખોયું. હે મોબાઈલની અંદર બધું ખોયું આ મોંઘું જીવન, વાતો વાતોમાં બધું ખોયું, રીલ જોવામાં બધું ખોયું. પગ આપ્યા છે તમને મંદિરે જવા, હરવા ફરવામાં બધું ખોયું આ મોંઘું જીવન, વાતો વાતોમાં બધું ખોયું. હાથ આપ્યા છે તમને દાન પુણ્ય કરવા, હાથ આપ્યા છે તમને દાન પુણ્ય કરવા, મોબાઈલ પકડવામાં બધું ખોયું આ મોંઘું જીવન, વાતો વાતોમાં બધું ખોયું. જીભ આપી છે તમને રામ નામ બોલવા, પંચાયત કરવામાં બધું ખોયું આ મોંઘું જીવન, રીલ બનાવવામાં બધું ખોયું આ મોંઘું જીવન, વાતો વાતોમાં બધું ખોયું. કાન આપ્યા છે તમને કથા સાંભળવા, ફિલ્મ ગીત જોવામાં, ફિલ્મ ગીત સાંભળવામાં, ફિલ્મ ગીત બનાવવામાં, રીલ બનાવવામાં બધું ખોયું આ મોંઘું જીવન, વાતો વાતોમાં બધું ખોયું, વાતો વાતોમાં બધું ખોયું આ મોંઘું જીવન, મોબાઈલની અંદર બધું ખોયું. રાધે રાધે બધાને, જય શ્રી કૃષ્ણ.